ગામમાં આતંકી હુમલા બાદ સરકારે મૃતદેહો ગુજરાતમાં પહોંચાડવાની વ્યવસ્થા કરી છે, પરંતુ જીવતા લોકોનો જીવ હજુ પણ તાળવે ચોંટેલો છે. વડોદરાના 18 લોકો હજુ પણ કાશ્મીરમાં ફસાયા છે. આતંકવાદી હુમલા બાદ પર્યટકોમાં ભય ફેલાયો છે, ત્યારે મોનિકા પરમારે વીડિયો બનાવી સરકારની મદદ માંગી છે. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને વોર્ડ નંબર 16ના કોર્પોરેટર સ્નેહલ પટેલ સાથે વાત કરી સુરક્ષિત ગુજરાત લઈ આવવાની વિનંતી કરી છે. શ્રીનગરનાં ખયામચોકમાં ફસાયા હોવાની માહિતી આપી છે. મોરારી બાપુની કથા સાંભળવા ગયેલા લોકો વાહન વ્યવહાર ઠપ થઈ જતા ફસાયા છે. વડોદરા શહેર ભાજપ અનુસૂચિત જાતિના પ્રમુખ હર્ષદ પરમારનો પણ આ પરિવારે સંપર્ક કર્યો હતો.
ગુજરાત પાછું આવવું છે. મારી સાથે બીજા 17 મેમ્બર્સ છે, એ લોકો પણ કહી રહ્યા છે કે અમને જલ્દીથી જલ્દી અહીંયાથી નીકાળો, કારણ કે દરેકના સગાવાલાના સંબંધીના ફોન આવી રહ્યા છે અને દરેક લોકો ચિંતા પણ કરી રહ્યા છે. એટલે અમે ગુજરાત સરકારને, ભારત સરકારને વિનંતી કરીએ છીએ કે અમને આ જગ્યાથી જલ્દીથી જલ્દી સેફલી બહાર કાઢો.